તો સુરતના વરાછામાં ધારાસભ્ય કુમાર કાનાણીનો ફરી એકવાર લેટર બોમ્બ જોવા મળ્યો. ત્યારે સુરત પોલીસ કમિશનર અને મહાનગરપાલિકા કમિશનરને સંબોધીને લખ્યો છે પત્ર. ત્યારે વરાછામાં ઠેર ઠેર ખોદકામની કામગીરી સામે વ્યક્ત કર્યો છે આક્રોશ. ત્યારે અણધડ રીતે ખોદકામ અને રસ્તા બંધ કરવાની સામે આક્રોશ વ્યક્ત કરાયો છે. ત્યારે ટ્રાફિક પોલીસની કામગીરી સામે પણ નારાજગી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે હેલ્મેટનો દંડ વસૂલ કરતી હોવાનો પણ આરોપ કરાયો છે. ત્યારે વરાછામાં આડેધડ રસ્તા બંધ કરવાથી હાલાકી પડી રહી છે, તેને દૂર કરવા માટે પણ રજૂઆત કરવામાં આવી છે. તો મહત્વના સમાચાર સુરતથી. ત્યારે સુરતમાં વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીનો ફરી એકવાર લેટર બોમ્બ જોવા મળ્યો, જેમાં સુરત પોલીસ કમિશનર અને મહાનગરપાલિકા કમિશનરને સંબોધીને આ પત્ર લખવામાં આવ્યો. ત્યારે વરાછામાં ઠેર ઠેર ખોદકામની કામગીરી સામે આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો છે. ત્યારે અણધડ રીતે ખોદકામ અને રસ્તા બંધ કરવાની સામે આક્રોશ વ્યક્ત કરાયો, તો ટ્રાફિક પોલીસની કામગીરી સામે પણ નારાજગી વ્યક્ત કરાઈ છે. ત્યારે ટ્રાફિક પોલીસ હેલ્મેટનો દંડ વસૂલ કરતી હોવાનો આરોપ મુકાયો, જેમાં આડેધડ રસ્તા બંધ કરવાથી પણ પડતી હાલાકીને દૂર કરવા માટે રજૂઆત કરવામાં આવી છે.